Hello friends, આજે આપણે કેરીની ગોટલીમાંથી હેલ્ધી અને ટેસ્ટી મુખવાસ બનાવીશું. તો ગોટલાને સૂકવવાની ઝંઝટ વગર કેરીના તાજા જ ગોટલામાંથી ઓછી મહેનતે આજે આપણે મુખવાસ બનાવીશું. આ મુખવાસ એકદમ સરસ અને ટેસ્ટી બને છે અને આ મુખવાસને એકવાર બનાવી તમે આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. સાથે જ બી ટ્વેલ્વથી ભરપૂર એવો ગોટલીનો આ મુખવાસ આપણે જે ખાવાનું ખાઈએ ને એને પચાવવામાં પણ ખૂબ જ મદદરૂપ થાય છે. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ઓછી મહેનતથી બનતો આ ટેસ્ટી મુખવાસ બનાવવા માટે કેરીના ગોટલામાંથી આપણે જે પલ્પ કાઢ્યો હોય એ ગોટલાને પહેલાં આપણે સારી રીતે ધોઈ લેવાના છે. તો અત્યારે બધા જ ગોટલાને મેં સારી રીતે ધોઈ લીધા છે. તો હવે મુખવાસ બનાવવા માટે સૌથી પહેલાં ગોટલાને ધોઈ અને આપણે એને બાફવાના છે. તો અત્યારે મેં એક પ્રેશર કુકર લીધું છે, એમાં બધા જ ગોટલાને ઉમેરી દેવાના છે અને ત્યાર પછી ગોટલા ડૂબે એટલું પાણી ઉમેરી દઈએ. તો હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને વિસલ લગાવી ગેસની મીડિયમ ફ્લેમ પર એની છ વિસલ કરી લઈશું. અહીં એક વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની. જો તમે હાઈ ફ્લેમ પર ગોટલા બાફશો ને તો ગોટલાની અંદરની જે ગોટલી છે એ અંદર સુધી બરાબર કૂક નહીં થાય. તો અત્યારે છ વિસલ થઈ ગઈ છે અને કુકરનું પ્રેશર એની મેળે જ રિલીઝ થઈ ગયું છે. વિસલ ઊંચી કરી અને પ્રેશર કાઢવાની ઉતાવળ નહીં કરવાની. આ રીતે પ્રેશર એની મેળે જ રિલીઝ થઈ જાય ત્યાર પછી કુકરનું ઢાંકણ ખોલી લેવાનું છે. હવે બધા જ ગોટલાને આપણે આ રીતે સ્ટ્રેનરમાં કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો ગોટલા આપણા એકદમ સરસ બફાઈ ગયા છે. અત્યારે ગોટલા આપણા એકદમ ગરમ છે, તો તમે અત્યારે આમાંથી ગોટલી અલગ નહીં કરી શકો. ગોટલાને તમે હાથથી ટચ કરી શકો અને એ દજાય નહીં, એટલા ઠંડા પડી જાય ત્યાર પછી આપણે એમાંથી ગોટલી અલગ કરવાની છે. હવે દસેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણા ગોટલા હાથથી ટચ કરી શકાય એટલા ઠંડા થઈ ગયા છે. હવે આપણે ગોટલામાંથી ગોટલી અલગ કરી લઈએ. તો એકદમ સરસ રીતે બફાયેલા આ ગોટલા આ રીતે ભીના હોય છે, તો એ હાથથી છટકી ના જાય એના માટે તમારે પહેલાં આ રીતે ન્યૂઝપેપર પાથરી દેવાનું અને ત્યાર પછી ગોટલાને આ રીતે આડો કરી અને એનો જે મોઢાનો ભાગ છે ત્યાં કોઈ વજનવાળી વસ્તુ જેવા કે ખાંડીનો દસ્તો હોય અથવા તો પરઈ હોય એનાથી આ રીતે તોડી અને એના આ રીતે ફાડિયા કરી લેવાના, અથવા તો કપડાં ધોવાનો જે પાયો હોય એનાથી પણ તમે ગોટલાને અલગ કરી શકો છો. આ રીતે તમે બેથી ત્રણ વાર મારશો એટલે એનું આ રીતે ફાડિયું થઈ જશે. ઉપરથી થોડો ગોટલો તૂટી જાય ત્યાર પછી ચપ્પુથી આ રીતે કટ લગાવી દેશો તો ઇઝીલી આ રીતે ગોટલો ખુલી જશે અને એમાંથી તમે ગોટલી અલગ કરી શકશો. જો તમારો ગોટલા એકદમ સરસ બફાઈ ગયા હશે ને તો એમાંથી ગોટલીને અલગ કરતાં બહુ વાર નહીં લાગે. તમે જોઈ શકો છો ગોટલી આપણી એકદમ સરસ નીકળી ગઈ છે અને તે આ રીતે આખી જ રહી છે. ગોટલી ઉપર રહેલી જે બ્લેક સ્કીન છે એ પણ એકદમ ઇઝીલી આ રીતે અલગ થઈ જાય છે.
અહીં તમે જોઈ શકો છો કે આપણી ગોટલી કેટલી સરસ બફાઈ છે અને અંદર સુધી એકદમ સરસ કૂક થઈ ગઈ છે. એનો કલર પણ બિલકુલ ખરાબ નથી થયો. તમે જ્યારે આનો મુખવાસ બનાવશો ત્યારે એકદમ સરસ બનશે. તો સેમ એ જ રીતે બધા જ ગોટલાને મોઢાના ભાગથી તોડી અને ત્યાર પછી ચપ્પુથી કટ લગાવી ગોટલી કાઢી લેવાની અને એના પર રહેલી બ્લેક સ્કિનને અલગ કરી લેવાની. તો અત્યારે બે ગોટલીને મેં અલગ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું ને કે સુકાયેલા ગોટલાને ભાંગવાની મહેનત કર્યા વગર આ રીતે બફાયેલા ગોટલામાંથી ગોટલી એકદમ ઇઝીલી અલગ થઈ જાય છે. આ રીતે તમારે કોઈપણ પરઈ અથવા તો ખલદસ્તાનો જે દસ્તો આવે અથવા તો કપડાં ધોવાનો પાયો લઈ અને મોઢાના ભાગને આ રીતે થોડો તોડી લેવાનો અને ત્યાર પછી ચપ્પુની મદદથી ગોટલાને થોડો ખોલી અને ગોટલીને ગોટલાથી અલગ કરી લેવાની છે અને ત્યાર પછી ગોટલી પર રહેલી બ્લેક સ્કીનને પણ અલગ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કેટલી ઇઝીલી ગોટલી પરથી બ્લેક સ્કીન પણ અલગ થઈ જાય છે. હવે મુખવાસ બનાવવા માટેની ગોટલી આપણી અત્યારે બિલકુલ તૈયાર છે. હવે મુખવાસને તમે અલગ અલગ રીતે બનાવી શકો છો. મોટી સાઇઝના ગ્રેટરમાં ગ્રેટ કરીને અથવા તો સોપારીની જેમ કટ કરીને અથવા તો ચપ્પુની મદદથી આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરીને પણ મુખવાસ બનાવી શકાય છે. હું અત્યારે આ રીતે ચપ્પુથી કટ કરીને બનાવી રહી છું. મુખવાસને જેટલો તમે પાતળો કટ કરશો એટલો જ એ જલ્દી સુકાઈને ક્રિસ્પી બનશે. તો તમે જોઈ શકો છો, ગોટલીને મેં આ રીતે ચપ્પુની મદદથી પાતળી પાતળી સ્લાઇસમાં કટ કરી લીધી છે. હવે સેમ એ જ રીતે બધી જ ગોટલીને આપણે આ રીતે કટ કરી લેવાની છે. હવે તમે જોઈ શકો છો, બધી જ ગોટલીને મેં આ રીતે કટ કરી લીધી છે. હવે આ મુખવાસને તમારે તડકામાં સૂકવવાની પણ જરૂર નહીં પડે. તમે મોટા વાસણમાં અથવા તો થાળીમાં મુખવાસને સ્પ્રેડ કરી અને એને પંખા નીચે સૂકવી શકો છો. તો તમારા ઘરે જો તડકો ના આવતો હોય અથવા તો ઉતાવળ હોય તો તમે આ રીતે ઘરમાં જ મુખવાસ સૂકવીને તૈયાર કરી શકો છો. પણ જો તમે તડકામાં સૂકવશો ને તો એમાં મોઇશ્ચર રહી ગયું હશે તો એ પણ નીકળી જશે. હવે આ મુખવાસને તડકામાં સૂકવવા માટે તમારે મુખવાસને ડાયરેક્ટ નથી સૂકવવાનો, એના પર કોઈ આછું પાતળું મલમલનું કપડું ઢાંકી ત્યાર પછી સૂકવવાનો છે, જેથી એના પર કોઈ ધૂળ કે કચરો ના ચોંટે. હવે બે દિવસ તડકામાં સૂકવ્યા પછી મુખવાસ આપણો એકદમ સરસ સુકાઈ ગયો છે. અવાજ સાંભળીને તમને ખ્યાલ આવી ગયો હશે કે મુખવાસ આપણો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. આ રીતે તમે હાથથી તોડશો તો એકદમ ઇઝીલી એ તૂટી જશે. તો એકદમ સરસ મુખવાસ આપણો સુકાઈને ક્રિસ્પી બની ગયો છે. આ મુખવાસને તમે એરટાઇટ કન્ટેનરમાં ભરી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. હવે આ મુખવાસને યુઝ કરવા માટે આપણે શું કરવું એ પણ તમને બતાવી દઉં. તો એના માટે ફક્ત હાફ ટીસ્પૂન જેટલું ઘી ગરમ કરવાનું છે. ગોટલીના મુખવાસને ઘીમાં શેકવાનો.
તો એના માટે આપણે ફક્ત હાફ ટીસ્પૂન જેટલું જ ઘી ઉમેરવાનું છે અને ઘી ગરમ થાય એટલે તૈયાર કરેલો ગોટલીનો મુખવાસ ઉમેરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને સતત એને આ રીતે હલાવતા રહેવાનું છે. ફ્રેન્ડ્સ, આગળ જણાવ્યા પ્રમાણે મુખવાસને તમે જેટલી પાતળી સ્લાઇસમાં કટ કરશો ને એટલો જ એ જલ્દી સુકાઈ જશે અને આ રીતે તમે જ્યારે એને ઘીમાં શેકશો ત્યારે પણ એ ખૂબ જ ઝડપથી જલ્દી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. આ રીતે ગેસની મીડિયમ ફ્લેમ પર પાંચથી સાત મિનિટ જેવું થાય અને થોડો ક્રિસ્પી બની જાય ને એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર ઉમેરવાનો છે. આ ટાઈમે જો તમારી પાસે સંચળ પાવડર ના હોય તો તમે જે નોર્મલ મીઠું આવે છે એ પણ ઉમેરી શકો છો, પણ સંચળ ઉમેરવાથી મુખવાસનો સ્વાદ વધારે સારો આવે છે અને મુખવાસ વધારે ટેસ્ટી બને છે. બરાબર મિક્સ કરી લેવાનો છે. તો સાતેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને મુખવાસ આપણો એકદમ સરસ ક્રિસ્પી બનીને તૈયાર થઈ ગયો છે. તો ગેસને હવે બંધ કરી દઈશું. હવે આ મુખવાસને એકદમ ઠંડો થવા દેવાનો છે. મુખવાસ એકદમ સરસ ઠંડો થઈ જાય ત્યાર પછી તમે એને કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં ભરી અને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. તો મુખવાસ આપણો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. આ મુખવાસને તમે એકલો પણ ખાઈ શકો છો અથવા તો વરિયાળી કે ધાણાદાળ સાથે મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. તો તૈયાર છે આપણો એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો ગોટલીનો મુખવાસ. તો તમે આ રીતે એકવાર મુખવાસ બનાવીને જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો, જેથી એ લોકો પણ આ રેસીપી જોઈ શકે. આવી જ બીજી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે અમારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.